હવે બધા ઘેર ઘેર છોડી મેકે છે ગાયો. પહેલાં એવું નહોતું, એ પોતાની ગાયો હતી એને હાંસવતા, હેઠી ન મેકતા, એની મરે ત્યાં સુધી સેવા કરતા. અને હવે તો દૂધ ખાઈને રવાના કરી દે. સાંજે પાછી ગોત્યા ગમન્યાલી દોઈને છૂટી, સવારમાં વહેલા 5 વાગ્યામાં જાય ગોતવા. છે તે મિત્રો જો ખેડૂને હાલે જો સિંગ ક્યાં હેલી પાથરા પડ્યા એમનો. જો તમે જ્યાં નજર નાખો ત્યાં સુધી દેખો પાથરા પાથરો છે. અને આ છે તે સિંગ છે. જો મૂળ મૂળ હારું નહીં ભાઈ, નુકસાન કેવું ગયું ગયો ને બધું પૂરું. ખેડૂત માટે બધાને સાફ કે અમુક અમુક લઈ, અમુક ને લઈ લીધું નહીં વાંધો. આખી રાત મિત્રો ધબધબાટી બોલાવી છે વરસાદે, એક મિનિટ રહ્યો નથી. ધીમો ફાસ ધીમો ફાસ ધીમો ફાસ શરૂ જ રહ્યો છે વરસાદ. અને તમને બતાવું ને તો કીધું અમે ધંધા નથી શરૂ કર્યા હજી. જવા હો બારે ની ચારે અમે આમાં જ રહેતા. જો ઓડી ઝૂંપડા માથે નાખેલા પતરા, પતરા ન હોય તો આવો કાગળે નાખેલા હોય. આમાં આપણે હા 12 મહિને જ્યાં સુધી ભગવાન કાંઈ ન વધવા દેવો મિત્રો. ગમે એવું હોય, ગમે એવો માણસ હોય ને મોટો, કુદરતની સામે કોઈનું હાલતું નથી અને હાલવાનું નથી. આજની ઘડી સુધી કોઈનું હાલ્યું નથી અને હાલશે જ નહીં. અને હવે પાપનો ઘડો ભરાઈ ગયો છે, કારણ કે પાપ. હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. તો મજામાં કેવા કશું એ તો ખબર જ છે કે કારણ કે વરસાદ શરૂ છે એટલે બધા મજામાં જ હશે, ફૂલ મોજમાં હશે બધા. વરસાદ શરૂ છે ને એના હિસાબે. હા, અને અમારે વિક્રમભાઈ દૂધ લઈને આવી ગયા છે શરૂ વરસાદે ચોમાસું. જો અમારે વિક્રમભાઈ દૂધ લઈને આવી ગયા છે. વિક્રમભાઈ, વરસાદનું કેમ રહ્યું ભાઈ? બહુ સારું રહ્યું. તમારા હાથમાં ને મૂળ મૂળ સારું નહીં ભાઈ, નુકસાન કેવું ગયું ગયો ને બધું પૂરું. ખેડૂત માટે બધાને સાફ કે અમુક અમુક લઈ, અમુક ને લઈ લીધું નહીં વાંધો. એમ નથી વાત, અમારે તો પછી વાત આવી, અમે શરૂ કરી ત્યારની વાત, પણ અત્યારે તમારું નુકસાન ગયું ફાઇનલ છે ને એમ કહું. હા, એમ એ તો વાત સાચી વાત છે, પણ ઘરેણા મેં ખાવાનું તો કરવું જોઈએ ને. નુકસાની તો છે જ તે ભાઈ. આ જો ખેડૂત પુત્ર ઉભા, અમે તો ઉભડિયા છીએ એટલે અમને એટલો બધો અંદાજ ન હોય, પણ આજે ખેડૂત પુત્ર છે, અમે નુકસાનની તો ભરપાઈ કોણ કરી શકે આમાં? કુદરત રૂટે અને કોઈ નો પગે. એક બીજા માણસ કહો કે પાણી કાઢી ને કે ધોકો લઈને ઉભા રે ભાઈ, પાણી કાઢતો નહીં, પણ આને કોણ કહેવા જાય? તો આ કહેવાય કે ફળ શિયાળે ચોમાસું મંડાડી દીધું. આ 3 દી હજી 3 દી છે એમ કે.
એવું છે ત્યારે વિક્રમભાઈ. આખી રાત મિત્રો ધબધબાટી બોલાવી છે વરસાદે, એક મિનિટ રહ્યો નથી. ધીમો ફાસ ધીમો ફાસ ધીમો ફાસ શરૂ જ રહ્યો છે વરસાદ. અને તમને બતાવું ને તો કીધું અમે ધંધા નથી શરૂ કર્યા હજી, પણ જે ખેડૂતની હાલત હતી ને એ તો પાથરા બધાના તણાય છે. અમુક અમુક વેડિયા જોઈએ ને એટલે આપણે એમ થાય કે ઓહો પૂરું કરી દીધું, બધું સાફ કરી નાખ્યું છે. એટલે અહીંયા જો અમારા અહીંયા પાણી તો ભરાઈ ગયેલા છે, માલા પુષ્કળ ભરી દીધા છે. જો તમે, આ હા પાણી પાણી કરી દીધું બધું, ફૂકા કાઢી નાખ્યા વરસાદે. આવો વરસાદ તો ચોમાસામાંય ન આવે એવો વરસાદ આવી ગયો. તમે જો આપણે ખાલી એક ફોતરાની ગાડી નખાવી લીધી, હવે એ બાજુ તરફ જઈ એનું કેમ છે એમ તણાનું કે નથી તણાનું. તો ભરાઈ ગયો છે માલવા કમ્પ્લીટ અને પાણી જાય છે. જોવો જી કેટલું કેટલું પાણી ભરાઈ ગયું. હા આપણા ફોતરા છે, ફોતરાને તો કઈ વાંધો નથી આવેલો, પણ ઠેઠ સુધી પાણી કમ્પ્લીટ ભરાઈ ગયેલું છે. હવે મિનિમમ 15 થી 20 દી સુધી ધંધા શરૂ ન થાય, બરોબર? કારણ કે હુકાઈ જ્યાં સુધી કઈ થવાનું નથી. હવે 3-4 દી તો દાબડવાનો છે વરસાદ એમ કહે છે. જો અહીં ન્યારા વેચાણ થઈ ગયા છે, ક્ષેત્રીયમાં ધરો પાણી આવ્યું છે, નવા વરસનો નવા નવા નીર. ક્ષેત્રીયમાં મિત્રો ધરો પાણી આવ્યું છે, નવા વરસના નવા નીર. હા, કારણ કે નવું વરસ બેઠું, આજે સેટ થઈ ગઈ છે પાછમ. કાલ હતી પાછમનું બધાને લાભ, પાછમનું બધાને મુહૂર્ત કરી દીધું ભગવાને, હોલ સોલ ને નુકસાનનું હો. હા, નુકસાનનું ફૂલ મુહૂર્ત કરી દીધું છે કે સમાન નથી રાખી કોઈને એમ, બધાને કોઈને કોઈ થોડું જાજુ નુકસાન હશે હશે ને હશે, કારણ કે લાભ પાછમમાં કોઈને લાભ નથી થયો. હા, તો આ લાભ પાછમ એવી હતી. અને અમારે જો ભરતભાઈ અત્યારે નાસ્તા પાણી શરૂ કરી દીધા છે સવાર સવારમાં, ને એના ઝૂંપડાની મુલાકાત લઈએ આપણે કેમ છે એમ. તો આ છે તે અમારું ભરતભાઈનું ઝૂંપડું છે અને એ નાસ્તા પાણી કરી રહ્યા છે બધા આવું. અને અહીંયા તો માલવા ભરાઈ ગયા છે. એટલે આપણે કઈ ધંધો નથી શરૂ કર્યો એટલે આમ ઉપાધિ નહીં, પણ મિત્રો તો ખેડૂતને કાંઈ ન હોય તો આપણે કાંઈ ન હોય, એ તો ફાઇનલ જ હોય કે આપણા ધંધામાં પુષ્કળ નુકસાન જ છે. આપણા ધંધામાં પુષ્કળ નુકસાન તો ફાઇનલ, કારણ કે ખેડૂતને ન હોય તો આપણે શું આવવાનું હાથમાં? એની પાસે કંઈક આવક આવી હોય તો કંઈક 5 સીટો લેવા આવે, નહીં તો કોણ આવે? તમારે વિજયભાઈને તે રૂમમાં પાણીના ટીપા તો પડ્યા છે, એ હવે સાફ કરે છે નાળું. અમારે તો વિજયભાઈ થોડું થોડું પાણી આવે છે અંદર ઓરડીમાં, કા વિજયભાઈ? એટલે એના હિસાબે જો પાછળ ગટર લાઈન કરવી પડે એમ છે. તો આ કોંકડું છે ને ત્યાં પતરાની ધાર થાય ને હેઠે, એટલે અહીં લાઈન કરી દે તો પછી પાણી બંધ થઈ જાય એવું છે થોડું જાજુ. અને અમારે મિત્રો તો આવા ઝૂંપડા હોય, કા વિજયભાઈ, અહીંયા ક્યાં બંગલા આપણે ગોતવા જવા?
હા ઓ ભાઈ, આવા નવા ઝૂંપડા રહેવાનું, બારે મહિના આમાં જ રહેવાનું.
હો, બારે ની ચારે અમે આમાં જ રહેતા. જો ઓડી ઝૂંપડા માથે નાખેલા પતરા, પતરા ન હોય તો આવો કાગળે નાખેલા હોય. આમાં આપણે હા 12 મહિને જ્યાં સુધી ભગવાન એમ કે છે ત્યાં આમાં તમારે રહેવાનું, જ્યાં સુધી રહેવાનું એમ જ ને.
બારે મહિના કાઢવાનું. એમ જ કહું, એમ જ કેવું ભાઈ.
હે હા, એવું છે ભાઈ. ત્યારે હા, જો અમે લોટરી પલ્લે છે, ધોવાઈ ગઈ છે. તે મિત્રો જો ખેડૂને હાલે જો સિંગ ખેહેલી પાથરા પડ્યા એમનો. જો તમે જ્યાં નજર નાખો ત્યાં સુધી દેખો પાથરો પાથરો છે. અને આ છે તે સિંગ છે. જો સિંગ કદાચ બસી જાય તો સારો ઓલો તો પૂરું થઈ ગયું, બધું બગડી ગયું. તમે જો આ ખેતર છે, આ તો આવા તો કેટલાય છે ખેતરો મિત્રો. જ્યાં સુધી આમ નજર નાખો ત્યાં સુધી એટલે પાથરો પાથરો બતાય. તો આવી કફરી હાલત છે. કુદરત રૂઠે એટલે કાંઈ ન વધવા દેવો મિત્રો. ગમે એવું હોય, ગમે એવો માણસ હોય ને મોટો, કુદરતની સામે કોઈનું હાલતું નથી અને હાલવાનું નથી. આજની ઘડી સુધી કોઈનું હાલ્યું નથી અને હાલશે જ નહીં. અને હવે પાપનો ઘડો ભરાઈ ગયો છે, કારણ કે પાપ વધી ગયું છે. માણસ નિહાકા લેવા મળે ઊંચા નથી આવતા, એના હિસાબે આ વરસાદનું જોર વધે છે. ભગવાન આમને તામ હેરાન તો કરે છે સૌની. હું ભેગો છું એમાં પાપમાં, તમે એક એવું નથી. હું કારણ કે મિત્રો જો ગાવડા રેઢિયા રખડતા હોય છે તો હવે બધા ઘેર ઘેર છોડી મેકે છે ગાયો. પહેલાં એવું નહોતું, એ પોતાની ગાયો હતી એને હાંસવતા, રેઢી ન મેકતા, એની મરે ત્યાં સુધી સેવા કરતા. અને હવે તો દૂધ ખાઈને રવાના કરી દે, સાંજે પાછી ગોત્યા ગમે ત્યાંલી દોઈને છૂટી. સવારમાં વહેલા 5 વાગ્યામાં જાય ગોતવા, મેં જોયેલું છે નજરે. 5 વાગ્યામાં જાય, લાવે, દોઈને પાછી છૂટી. બસ પૈસો ભળે, બીજું કાંઈ છે નહીં. એના હિસાબે આ કુદરત રૂઠે છે મિત્રો. નહીંતર આવું કોઈ દી કોપાયમાન થતું નથી. કારણ કે પાકી ગયેલો મોલ છોકરાના મોઢામાં લે, કોળિયો છીનવી લે, એ કુદરત રૂઠે એટલે કાંઈ વધે નહીં મિત્રો. એટલે હજી છે સમય, પાછા વળો તો વધુ સારું. કોઈ ગાયું આ તો છે તો બને એટલી સેવા કરો.
બરોબર? અને બને તો થોડું જાજુ જે નાખતા હોય તો નિરાંતે, અને ઘરની ગા હોય તો એને ખીલેથી છોડો નહીં, બરોબર? રેઢિયાર ન મેકી ગયો, મતલબમાં દોઈને તમે છૂટી કરી ગયો એવું ન કરો, એટલે મારી નમ્ર વિનંતી છે. બીજું તો શું છે કે પાપમાં તો હું હો ગા અહીંયા આવી તો હું ધોકો લઈને વાં થતો હોઉં છું, બરોબર છે? પછી ગમે પશુ પંખી હોય, કબૂતરને દાણા નાખવાના બદલે સકલા હોય, તેતળા હોય, દાણા નાખવાના બદલે તમે એ પિંજરા પૂરીને ઉપાડી લો, એવું બને છે. એટલે આ કુદરત રૂઠે છે, આ છે. એના હિસાબે નો સમય હોય તો વરસાદ આવે, એનું કારણ બેક તો આ હોય છે, કારણ કે ભગવાન જોતો હોય છે કે આને હવે જે મૂંગા પશુ પંખી ઉપર કરે છે હાલત, હવે આપણે સમય આવી ગયો છે કે આપણે જઈએ એની હાલત એવી કરીએ. આ રીતે હોય મિત્રો. જો અમારા ધંધા એ જ છે, ઈટુના છે, પણ પાપના નથી. પણ ધંધો જો એનો હાલતો હોય તો તમારો હાલવાનું છે હવનું. તો અમે તે ગાયું વાં તો ખોટીઓ લઈને થતા હોય, ન થતા એમ નહીં. અમારે ઈટો હાથે ભાંગતા હોય, નુકસાન થતું એટલે. પણ એનો સમય હોય કે હાંકીને કાઢી મેકો તો ન વાંધો આવે, પણ તમે બહાટી હોટાળીને મારો ને હાથ પગ ટાંટિયા ભાંગી નાખો ત્યાં સુધી મારો, એ પાપ કર્યું કહેવાય. મૂંગું માલ પછી સમજે નહીં, પછી ખેતરમાં હોય તે ઝટકા શોટને બદલે હારા શોટ મેકીને ગાયોને મારી નાખતા હોય, પાપ કર્યું કહેવાય. તો હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ સૌને.